ચોટીલાવાળી મા ચામુંડાના આ દિવ્ય ધર્મ ક્ષેત્ર તીર્થ ક્ષેત્રમાં રાધે રાધે પરિવાર આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથાના દ્વિતીય સત્રે આ કથાના મુખ્ય મનોરથી સ્વર્ગીય કૌશિકભાઈ ભટ્ટ, ગંગા સ્વરૂપ દીપ્તિબેન કૌશિકભાઈ ભટ્ટ, ભટ્ટ પરિવાર, ભટ્ટ સાઉન્ડ ગોંડલ રાજકોટના મુખ્ય યજમાન પદે એ પરિવારના પરિવારજનોને દેવી ભાગવતજીનું પૂજન અને વક્તા પૂજન માટે કથા મંચ પર નિમંત્રિત કરી રહ્યો છું. સાથે સાથે જશોદાબેન જયંતિલાલ ઠક્કર, હસ્તે ભાવનાબેન નરેશકુમાર ઠક્કર, સોનગરા પરિવાર બહુચરાજીને પણ વિનંતી કરીશ કે તેઓ દેવી ભાગવત પુરાણ અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરશે.